અમદાવાદ શહેરની ક્રાઇમ બ્રાન્ચે આજે એક મહત્વની સફળતા મેળવી છે. વર્ષો સુધી પોલીસને ચકમો આપતો અને અનેક ગુનાઓમાં સંડોવાયેલા વ્યક્તિને આખરી ઝડપી પાડ્યો છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી ઓઢવ પોલીસ સ્ટેશનના ચેન સ્નેચિંગના ગુનામાં નાસતા ફરતા આરોપીને સુરેન્દ્રનગરથી ઝડપી પાડ્યો છે. શું છે આ સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. સન ઓગણીસો અડસઠ થી બે હજાર આઠ દરમિયાન અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ચેન સ્નેચિંગના બાવન જેટલા ગુનાઓમાં સંડોવાયેલો આ આરોપી સુરેન્દ્રનગરથી ઝડપાયો છે. તારીખ સોળ જૂન ઓગણીસો એકાણુંમાં ઓઢવ ભિક્ષુક ગૃહ તરફ જવાના રોડ ઉપર એક સ્કૂટર પર આવેલા ત્રણ અજાણ્યા ઈસમો ફરિયાદીની નજીક સ્કૂટર લાવી ચાલતા જતા ફરિયાદી બહેનના ગળામાંથી સોનાની ચેન ખેંચીને ભાગી ગયા. તે ગુનામાં સહભાગી રામસેવક શર્માને પોલીસ પકડ્યો હતો અને આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી ડાયાભાઈનું પણ નામ સામે આવ્યું હતું.
છેલ્લા ઘણા સમયથી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા આરોપીઓની પકડવાની એક ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે. આ ડ્રાઈવમાં અગાઉ પણ આ માસમાં છેલ્લે ચાર જેટલા આરોપીઓ લાંબા સમયથી જે નાસતા ફરતા હતા એમાં પકડવામાં આવેલા છે. એ પૈકી હાલ નાઇન્ટીન એટી થ્રી ઓગણીસો ત્ર્યાસીથી બે હજાર આઠ સુધીમાં ચેન સ્નેચિંગના લગભગ પચાસથી વધા વધુ ગુનાઓને અંજામ આપનાર આરોપી, જે છેલ્લા પાંત્રીસ વર્ષથી પોતાની ધરપકડ ટાળવા નાસ્તો કરતો હતો, એ આરોપીને પકડવામાં આવેલો છે. અને આરોપી ઓઢવ પોલીસ સ્ટેશનના નાઇન્ટી ઓગણીસો એકાણુંના ગુનામાં વોન્ટેડ હતો. જે તે વખતે આ જે ગેંગ હતી એ ગેંગ પૈકીનો આ મુખ્ય સૂત્રધાર હતો અને એ જે ત્રણથી ચાર આરોપી આ ગુનાના જે છે એ અગાઉ પકડાયેલા હતા અને આ આરોપી સતત પોતાની ધરપકડ ટાળવામાં સફળ રહેલો હતો. એ આરોપી જે છે અશોક ઉર્ફે ડાયાભાઈ કમાભાઈ ઠાકોર અને ગંગારામની ચાલી વસ્ત્રાલ ખાતે રહેતો હતો. આ હાલ જે પકડવામાં આવેલો આરોપી જે છે એ મૂળ સુરેન્દ્રનગર જિલ્લાનો છે અને વસ્ત્રાલ ખાતે રહે છે અને એનું જે કાર્યક્ષેત્ર રહેલું છે અમદાવાદ શહેરના લગભગ ઓલમોસ્ટ ઘણા બધા પોલીસ સ્ટેશનમાં એણે પચાસથી વધુ ચેઇન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપેલો હતો. આ આરોપીના જે જેમ લાંબા સમયથી જેટલા આરોપી ધરપકડ ટાળવા નાસતા ફરે છે એના જે અમારા લક્ષ્યાંક હતા એ લક્ષ્યાંક પૈકીનો આરોપી હતો અને એને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટક કરવામાં આવેલો છે અને હાલ આ આરોપીને ઓઢવ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવનાર છે. આરોપી જે છે એ અત્યારે માંડલ એટલે એના અમદાવાદ જિલ્લામાં રહેતો હતો અને આરોપીને પકડવાના એના જે, કારણ કે આરોપીની વય પણ વધુ હતી અને આરોપી ટેકનિકલ જે પણ વસ્તુઓ છે એનો ઉપયોગ ઓછો કરતો હોવાના કારણે ઘણો લાંબો સમય લાગેલો અને છેલ્લા બે એક મહિનાની મહેનત બાદ આરોપીનું લોકેશન મેળવતા આરોપીને અટક કરવામાં આવેલો છે.
પચાસ ગુનામાં એકેય
અગાઉ જે ગુનાઓ જે છે એમાં એ પચાસ ગુનામાં પકડાયેલો હતો, બે ગુનામાં એને પકડવાનો બાકી છે, જેમાં એક ઓઢવ પોલીસ સ્ટેશનનો છે અને એક ગાંધીનગરના કલોલનો કલોલ તાલુકાનો પોલીસ સ્ટેશનનો ગુનો છે.
સર, આરોપી ક્યાંથી પકડાયો છે અને આરોપી જ્યાંથી પકડાયો છે ત્યાં શું કરતો હતો?
આરોપી કોઈ પણ એક સ્થળે કાયમી રોકાતો નહોતો. ગુનાને અંજામ આપ્યા બાદ એ તરત જ એ દાખલા તરીકે અમદાવાદમાં એના જે પણ ગુના આચરેલા છે તો એની એમો જોતા એ ગુનો આચર્યા પછી થોડા સમય માટે આ જગ્યા છોડી દેતો હતો. હાલ છેલ્લા ઘણા સમયથી આરોપી અલગ અલગ સુરેન્દ્રનગર, અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોના જે મોટા શહેરો જે છે, નાના જે ટાઉન જે ગણી શકાય એવા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ છૂટક કામ કરતો હતો. કોઈ જગ્યાએ પંદર દિવસ કામ કરે, પછી જગ્યા છોડી દે, પછી બીજી જગ્યાએ જાય, એ રીતે આ સતત એનું મોબિલિટી દેખાઈ આવેલી છે.
gujarat બહાર ગયો સર, એવું કંઈ ગુનાઓ?
gujarat બહારના ગુનાઓ નથી કરેલા એણે.
સર, આ બે જે મુખ્ય ગુનામાં એને પકડવામાં આવે છે એનું કારણ શું છે? કારણ કે અડતાલીસ ગુના બીજા પણ.
આ અગાઉના ગુનાઓમાં એની ધરપકડ થયેલી છે. આ બે ગુનાઓમાં એ લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હતો.
Vatva, Navrangpura, Satellite, Gomtipur, Ellis Bridge, Vejalpur, Maninagar, Naranpura, Amraiwadi, Shahibag, Naroda, Ramol આ બધી જ જગ્યાએ શખ્સ વિરુદ્ધ ફરિયાદો નોંધાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળતી બાતમી મુજબ ડાયાભાઈને સુરેન્દ્રનગરથી પકડી પાડવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા મુજબ આ આરોપી છેલ્લા ઘણા વર્ષોથી પોલીસની નજરમાંથી દૂર હતો. ક્રાઇમ બ્રાન્ચને મળેલી ચોક્કસ માહિતીના આધારે સુરેન્દ્રનગરમાં યોજાયેલી એક ખાસ ઓપરેશનમાં આખરે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. હાલમાં આ આરોપી અને તેના સાથીદારોની જોડાયેલી વધુ વિગતો પણ એકત્ર કરી શકાય તે માટે પોલીસ પૂછપરછ કરી રહી છે. હવે જોવાનું રહેશે કે પોલીસ આગળ શું કાર્યવાહી કરશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.